Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત 10 વાગ્યાની થાય છે. અત્યારે દાળ ભાતને એમ તો બફાઈ ગયું છે અમારે, કેમ કે અત્યારે બેન છે ને એટલા હાટું થઈને એ બધું બાફી લઈએ દાળ ભાત ને એમ. અને નીચે એ લોકો સુધારી રહ્યા છે ટીંડોળા બટેકા દેશી. આજે તો દેશી ટીંડોળા લીધા છે આપણે. તો આજે દેશી ટીંડોળા બટેકાનું શાક દેવાનું છે, તો એના હાટું સુધારી રહ્યા છે. થોડાક ટીંડોળા આપણે પણ સુધાર્યા અને હવે આપણે ઊભા રહી ગયા છે, કેમ કે અત્યારે મારે શાક અને દાળનો વઘાર કરવાનો છે એટલા માટે. તો અમે અમારા રસોડામાં આખો દિવસમાં શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર. તો ચાલો હવે આપણે ટીંડોળા બટેકાનો શાકનો વઘાર કરી લઈશું. આ વખતે મેં દેશી ટીંડોળા લીધા છે, તો આ 2 કિલો ટીંડોળા છે, ઓલી બાજુ 2-2.5 કિલો બટેકા છે, બરોબર? કેમ કે અત્યારે છોકરા ઓછા છે એટલે એટલા હાટું થઈને આપણે ઓછું શાક લીધું છે. ને આ બાજુ દાળ પણ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો પહેલા શાકનો વઘાર કરી લઈએ, પછી વઘાર કરશું આપણે દાળનો. તો ચાલો ફટાફટ શાકનો વઘાર કરી લઈએ. તો ચાલો, અહીંયા મસાલા થઈ ગયા છે બધા આપણે શાકમાં. તો હવે બધું મિક્સ કરી દઈશું અને ધીમા તાપે એને ચડવા દઈશું આપણે ઢાંકીને, બરોબર? ચડે શાક એટલી વારમાં આપણે દાળનો વઘાર કરી લઈશું, પછી બનાવી દઈશું રોટલી નીચે સલાડ. તો ચાલો, આ બાજુ દાળ પણ આપણો વઘાર થઈ ગયો છે દાળનો હો, અને ઓલી બાજુ શાક પણ ચડી રહ્યું છે. તો દાળમાં હવે આપણે નાખી દઈશું લીંબુ ને ખાંડ. મસાલા તો બધા થઈ ગયા છે, પછી ઉકળવા દઈશું. તો શાકને ફેરવી લઈએ આપણે, પછી નાખશું આપણે દાળમાં. તો ચાલો, ફાઇનલી બધી જ રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. ટિફિન આપણું તૈયાર છે. આમાંથી આપણે ત્રણ છોકરાઓનું ટિફિન પણ ભરાઈ ગયું છે. તો ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે. તો શાક, ભાત, દાળ તો નીચે, અહીંયા દાળ, રોટલી, રોટલી.
તો ચાલો, આપણે ટિફિનો તો ભરાઈ ગઈ છે. હવે આપણે ઉટકવાના છે વાસણ, તો ફટાફટ વાસણ ઉટકી નાખીએ અને પછી બીજું પણ કામ છે, બરોબર? તો ચાલો, ફટાફટ ઉટકી નાખીએ આપણે વાસણ. આજે આપણે વાસણનો વારો. તો અહીંયા અત્યારે 1:30 વાગી ગયા છે અને આ બે જણી અહીંયા શું કરે? શું કરો તમે? તો થેપલા માટે મેથી સુધારે ને આજે શું બનાવ્યું તમારા હાટું? ઓ, આજે પણ દેશી ચોરીનું શાક બનાવ્યું એમ. તો આજે દેશી ચોરીનું શાક, રીંગણ નાખ્યામાં અને બાકીનો તો જે જનરલમાં બન્યું હોય ને એ પણ છે. તો એમના હાટું આ દેશી ચોરીનું શાક બનાવ્યું છે. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના 5 વાગી ગયા છે. અહીંયા બટેકા આપણે બફવા રાખી દેવાના છે, કેમ કે આજે દેવાનું છે આપણે સૂકી ભાજી ને થેપલા. તો થેપલા હાટું અહીંયા મેથી ને કોથમીર પણ સુધારાઈ ગઈ છે. બટેકા થોડાક જોશે આમાં નાખ, ચાર પાંચ બટેકા. તો સૂકી ભાજી દેવાની છે એટલા હાટું થઈ અને આપણે અહીંયા બટેકા બાફવા માટે રાખી દઈશું હવે ગેસ ઉપર. હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે થેપલાનો લોટ બાંધી દઈશું. તો એના હાટું આપણે આ લોટ ઘઉંનો લોટ છે, આ કોથમીર એમાં નાખી દઈશું, મેથી, આ બધી જ વસ્તુ ધોઈને લીધી છે આપણે, બરોબર? અને થેપલાને સરસ મજાના પોચા અને રૂ જેવા કરવા હોય તો એમાં નાખવાનું દહીં. તો આપણે આ ઘરનું જ દહીં છે, તો એ થોડુંક એટલું આપણે એ નાખશું એમાં ને સરસ મજાનું બધું હવે મિક્સ કરી દઈશું, બરાબર? તો અહીંયા થોડુંક એટલું આપણે દહીં લીધું છે. દહીંના બદલે તમે છાશ પણ નાખી શકો. તો હવે ચાલો, આને બધું મિક્સ કરી દઈએ આપણે. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી હવે આપણે થેપલાનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, ગેસ ઉપર આપણા બટેકા પણ બફાઈ રહ્યા છે. તો હવે આપણે થેપલા બનાવશું. એક ગેસ ઉપર ને એક ગેસ ઉપર ચડશે બટેકા, બરોબર? કેમ કે 5:30 થઈ ગયા છે ને તો થેપલા શેકતા અને બનાવતા વાર લાગે, એટલા હાટું થઈ અને આપણે એક ગેસ ઉપર ચાલુ કરી દઈએ. ચાલો ફટાફટ થેપલા. તો ચાલો, અહીંયા આપણે હવે બટેકા પણ બફાઈ ગયા છે ને આપણે બનાવવાની છે ખીચડી. તો થોડીક એટલી આપણે કુકરમાંથી બટેકા કાઢી અને કુકરને ધોઈ નાખી અને પછી એમાં જ ખીચડી બનાવી દઈશું. આ જુઓ, મસ્ત મજાના બટેકા બફાઈ ગયા છે, તો એને ઠંડા થવા રાખી દઈશું ઝારામાં. તો અત્યારે તો છોકરા ઓછા છે એટલા હાટું થઈને આપણે આટલા જ બટેકા લીધા છે. તો બટેકાને ઠંડા થાય એટલે એની છાલ ઉતારી લઈશું. એટલી વાર આપણે કુકરમાં ખીચડી બનાવી દઈએ, પછી લાસ્ટમાં થેપલા ચાલુ કરી દઈશું.
તો ચાલો, આ બાજુ આપણે બનાવી રહ્યા છીએ પીળી પીળી ખીચડી, સરસ મજાની વેજીટેબલ વાળી ખીચડી બનાવશું આપણે, બરોબર? રાઈ નાખાઈ ગઈ છે. હવે નાખશું આપણે હિંગ અને આ લાલ મરચાં બધા નાખશું. વેજીટેબલ. હવે નાખશું હળદર, પછી નાખી દઈશું આપણે પાણી. તો ચાલો, અહીંયા ખીચડી માટે આપણે પાણી પણ ઉકળી રહ્યું છે. ઉકળી જાય એટલે આપણે એમાં નાખી દઈશું ચોખા. નીચે શું ફોલાઈ રહ્યા છે બટાકા, આ બાજુ કોથમીર સુધારી રહી છે છોકરીઓ ને અહીંયા કીર્તિબેન આપણે બટેકા ફોલી રહ્યા છે. તો બટેકા ફોલાય એટલી વારમાં તો ખીચડી થઈ જશે, પછી આપણે બનાવી દઈશું સૂકી ભાજી. તો એના માટે પણ બધી જ તૈયારી અહીંયા થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. ફક્ત બટેકાની જ વાર છે, કેમ કે બટેકા ગરમ હતા ને એટલા હાટું થઈને, બટેકા ઠરી જાય પછી એની ફટાફટ છાલ ઉતારે, તો એના હાટું થઈને આપણે પંખો પણ ચાલુ કરી દીધો છે. આ બાજુ ખીચડી થઈ જશે, એક બાજુ થઈ જશે સૂકી ભાજી, પછી આપણે બે ગેસ ઉપર થેપલા માંડી દઈશું. ચાલો, અહીંયા બટેકા પણ કટિંગ થઈ ગયા છે. ઓલી બાજુ એને ચોખા નાખી રહ્યા છે કુકરમાં. તો હવે આપણે આમાં તેલ નાખી દઈશું. ગેસ ઉપર આપણે બકડું રાખી દીધું છે. તો આજે તો આપણે આમાં વઘારશું. તો તેલ નાખી દઈએ ફટાફટ. આજે તો અગિયારસ માટે નથી બનાવતા આપણે, તો એમ જ બનાવે ને થેપલા ને સૂકી ભાજી, બરોબર? તો આજે છોકરાઓને ટિફિનમાં થેપલા અને સૂકી ભાજી ને ખીચડી દેવાની છે સાંજના ટિફિનમાં. તો અહીંયા તેલ આપણે ગરમ થાય છે. તો આજે તો જનરલ બનાવે એટલે જનરલ રીતના બનાવશો, બરોબર? તો એમાં નાખી દઈશું આપણે. તો હવે આપણે એમાં નાખશું હિંગ અને આદુ મરચાં નાખશું એમાં આપણે. અને આ રિંગમાં કટિંગ કરેલા છે એ પણ નાખી દઈશું અને બધું મિક્સ કરીશું આપણે. તમે અગિયારસ માટે બનાવો ત્યારે ગરમ મસાલો, રાઈ, કસ્તુરી મેથી એવું નહીં નાખવાનું. આજે તો આપણે જનરલ બનાવીએ એમાં એટલા હાટું થઈને મેં ગરમ મસાલો, કસ્તુરી મેથીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એમાં નાખી દઈશું આ બટેકા. એ સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. તો ચાલો, અહીંયા આપણે કોયણા પણ થઈ ગયા છે. નીચે બેન બનાવી રહ્યા છે અને આપણે ઉપર શેકવાનું છે. બે ગેસ ઉપર આપણે નોનસ્ટિક રાખી દીધી છે. અમે લોકો જ્યારે થેપલા બનાવીએ ત્યારે નોનસ્ટિકમાં શેકીએ. તો લોટ નીચે આપી દઈશું, કેમ કે આજે આપણે શેકવાનો વારો છે, બેન બનાવશે. તો આટલા થેપલા તેમને બનાવી પણ લીધા છે. આજે તો ઓછા થેપલા, કેમ કે છોકરા ઓછા થઈ ગયા ને એટલે ઓછા બનાવવાના હોય થેપલા અમારે, બરાબર? તો અહીંયા નોનસ્ટિક આપણે તપી ગઈ છે, તો ફટાફટ આપણે શેકી દઈશું થેપલા. તો ચાલો આપણે બે બાજુ આપણે થેપલા શેકાય છે, આ તમે જોઈ શકો છો, સરસ મજાના. દર વખતે તો આપણે બનાવીએ, આ વખતે તો આપણે શેકવાના છે, બરોબર? એ તો થેપલા શેકવા તમારે નમું એ શેકતી હોય, આપણે બનાવવાના હોય. તો આ વખતે તો આપણે શેકવાના છે. કેવું સારું ને? આજે તો છોકરાઓને ટિફિનમાં મળશે સૂકી ભાજી, ખીચડી ને થેપલા. તો ચાલો, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તે આજે સાંજના ટિફિનમાં થેપલા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે થેપલા બનાવેલા છે. અને આ છે ખીચડી બનાવેલી છે આપણે, તુવેર દાળવાળી, વેજીટેબલ નાખીને ખીચડી પણ બનાવેલી છે, કેમ કે અમારા છોકરાઓને ખીચડી તો જોવે, થેપલા હોય તો પણ. ને આ સરસ મજાની આપણે સૂકી ભાજી બનાવેલી છે. તો આજે ટિફિનમાં આપણે થેપલા, સૂકી ભાજી ને ખીચડી બનાવી છે. તો આ તમે જોઈ શકો છો. તો ચાલો, 7:30 વાગી ગયા છે એટલે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું હવે.